વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે ટેલીના આજના આ નવા સેશનમાં, કે જેની અંદર આપણે આજે શીખીશું કે ટેલીની અંદર કોઈ પણ Stock Item બનાવવાની થાય છે, કોઈ સ્ટોક ગ્રુપ બનાવવાનું થાય છે, કોઈ યુનિટ તૈયાર થવા કરવાનું થાય છે, તો તેને કેવી રીતે તૈયાર કરી શકાય. ત્યારબાદ તેની અંદર અલ્ટરેશન એટલે કે ચેન્જીસ કરવાના થાય, એટલે કે ફેરફાર કરવાના થાય, તો ફેરફાર કેવી રીતે કરી શકાય. ત્યારબાદ તેના આધારે કોઈ ખરીદીની એન્ટ્રી કે કોઈ વેચાણની એન્ટ્રી આપવાની થાય છે, તો તે વાઉચર એન્ટ્રીને ટેલીમાં કેવી રીતે આપી શકાશે. ત્યારબાદ ખરીદી અને વેચાણના આધારે તેમાંથી કોઈ ખરીદેલો માલ પરત કરવાનો થાય છે, કાં તો વેચેલો માલ કોઈ પાછો આવે છે, તો તેની વેચાણ પરતની એન્ટ્રી કેવી રીતે આપી શકાય, તે બધી માહિતીને આપણે વિગતવાર આજે સમજવાની છે. આપણે આગળના ભાગ વનમાં સમજી ગયા હતા કે જેની અંદર ટેલીની અંદર કોઈ પણ કંપની બનાવવાની થાય છે, કોઈ કંપનીને ડિલીટ કરવાની થાય છે, તેમાં ફેરફાર કરવાના થાય છે. કંપની બનાવ્યા બાદ તેની અંદર કોઈ લેઝર એટલે કે ખાતા બનાવવાના થાય તો કેવી રીતે બનાવી શકાય, તેમાં ફેરફાર કરવા હોય કે ખાતાને ડિલીટ કરવા હોય તો કેવી રીતે કરી શકાય, ગ્રુપ બનાવવા હોય તો કેવી રીતે બનાવી શકાય, તેની અંદર ડિલીટ કેવી ફેરફાર કેવી રીતે કરી શકાશે, ગ્રુપને ડિલીટ કેવી રીતે કરી શકાશે, આ બધી માહિતીને આપણે વિગતવાર સમજી ગયા હતા. જો કોઈને ભાગ વન જોવાનો બાકી હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક જોવા મળી રહેવાની છે કે જેમાં જઈને તમે ભાગ વનને વ્યવસ્થિત રીતે ક્લિયર કરી શકશો. તમે જોઈ શકો છો કે તમારી સામે અત્યારે પરચેસ અને સેલ્સને લગતા ટ્રાન્ઝેક્શન જોવા મળે છે, જેમાં પહેલું ટ્રાન્ઝેક્શન જોવા મળે છે તમને એક સાત બે હજાર પચીસમાં, જેમાં કહ્યું છે કે અવી ઇન્ફોટેકમાંથી દસ નંગ કમ્પ્યુટર અઢાર હજાર ત્રણસોના ભાવે આપણે ખરીદેલા છે. હવે આ જે કમ્પ્યુટર ખરીદે તો આની એન્ટ્રી આપણે વાઉચર એન્ટ્રીમાં એડ કરવા માટે આની અંદર જે જે જરૂરી ખાતાઓ, જરૂરી Stock Item, જરૂરી Units તેને ક્રિએટ કરવાનું રહેશે. તો અહીંથી તમે જોઈ શકો છો કે અવી ઇન્ફોટેકનું એક તો લેઝર તૈયાર કરવાનું રહેશે, એટલે કે ખાતું બનાવવાનું રહેશે, કમ્પ્યુટરને લગતી Stock Item તૈયાર કરવાની રહેશે અને જે પણ Units આવતા હશે તે યુનિટ્સને અને સ્ટોક ગ્રુપને પણ તૈયાર કરવાના રહેશે. ત્યારબાદ તમે બીજા નંબરની એન્ટ્રી જોઈ શકો છો, એ પણ એક સાતમાં જોવા મળે છે. તેમાં કહેલું છે કે સચિનને પાંચ નંગ કમ્પ્યુટર વીસ હજાર ચારસો રૂપિયાના ભાવે આપણે વેચ્યા છે, તેની પણ આપણે એન્ટ્રી સેલ્સમાં લેવાની રહેશે. ત્યારબાદ બે તારીખમાં એન્ટ્રી તમે જોઈ શકો છો કે સચિન પાસેથી બે નંગ કમ્પ્યુટર પરત આવ્યા છે, કે સચિનને આપણે જે પાંચ નંગ કમ્પ્યુટર વેચ્યા હતા તેમાંથી સચિને બે નંગ કમ્પ્યુટર કોઈ પણ કારણસર આપણને પાછા મોકલાવેલા છે. હવે એ જે કમ્પ્યુટર સચિને આપણને પાછા મોકલાવેલા છે, ડેમેજ પીસ હોય કે કોઈ પણ કારણથી, હવે એ જ કોમ્પ્યુટર આપણે અવી ઇન્ફોટેકને પાછા મોકલાવેલા છે. કેમ? તો કે અવી ઇન્ફોટેક પાસેથી આપણે કોમ્પ્યુટર ખરીદ્યા હતા. તો તમે નીચે એન્ટ્રી જોઈ શકો છો કે સચિન પાસે જે બે કમ્પ્યુટર આપણને મળ્યા હતા રિટર્ન એટલે કે પરત મળ્યા હતા, તે બે કમ્પ્યુટર આપણે અવી ઇન્ફોટેકને પરત કરેલા છે. તો આ જે એન્ટ્રીઓ છે ખરીદીની, વેચાણની, વેચેલો માલ પાછો આવે છે, જ્યારે તમે ખરીદેલો માલ પાછો મોકલાવો છો તો આની એન્ટ્રી આપણે વાઉચર એન્ટ્રીમાં કેવી રીતે એડ કરી શકીએ, તો ચાલો સમજીએ તે વિગતવાર.
તો સૌથી પહેલા ટેલીને ઓપન કરવાનું રહેશે. ટેલીને બનાવી ચૂક્યા હતા ભાગ વનની અંદર. હવે તમે જોઈ શકો છો કે અહીં આપણને જોવા મળે છે નેમ ઓફ કંપની, એટલે કે અત્યારે આપણે જે કામ કરીએ છીએ તે શિવમ ઇન્સ્ટિટ્યૂટ પાટણનું કરીએ છીએ. હવે આની અંદર તમે જોઈ શકો છો કે નો વાઉચર્સ એન્ટર્ડ, એટલે કે આપણે હજુ સુધી કોઈ કામ કરેલું નથી. હવે અત્યારે મારે આની અંદર જે પહેલા જ નંબરની એન્ટ્રી આપણે જોઈ કે અવી ઇન્ફોટેકમાંથી કમ્પ્યુટર ખરીદ્યા છે, તો આપણે આની અંદર અવી ઇન્ફોટેકનું લેઝર બનાવવું પડશે. કમ્પ્યુટરને લગતી Stock Item જે સ્ટોક ગ્રુપ હશે તે બનાવવાનું રહેશે. તો આપણે કેવી રીતે બનાવી શકીએ, તો ચાલો સમજીએ. તો સૌથી પહેલા આપણે અહીંથી જવાનું રહેશે ક્રિએટના ઓપ્શનમાં. ક્રિએટના ઓપ્શન ઉપર આપણે એન્ટર કરીશું. એન્ટર કર્યા બાદ જો ખાતું બનાવવા માંગતા હોઈએ તો લેઝરના ઓપ્શનમાં જવાનું રહેશે. તો અત્યારે આપણે અવી ઇન્ફોટેકનું ખાતું બનાવવું છે, તો લેઝરના અંદર એન્ટર થઈશું. હવે અહીંથી તમારે નામ પૂછવામાં આવે છે, તો નામ આપણે એન્ટર કરી દઈશું કે અવી ઇન્ફોટેક. અવી ઇન્ફોટેકમાં આપણને ગ્રુપ સિલેક્ટ કરવાનો ઓપ્શન આપેલ છે, તો અંડરમાં આપણે ગ્રુપ સિલેક્ટ કરીશું સન્ડ્રી ક્રેડિટર્સ. કેમ? તો કે આપણે આમની પાસેથી ખરીદી કરી છે, સન્ડ્રી ક્રેડિટર્સનો ઉપયોગ કરીશું. ત્યારબાદ નેમ તો એનું એ જ રહેશે અવી ઇન્ફોટેક. એડ્રેસ તો અવી ઇન્ફોટેક છે પાર્ટી ક્યાંની, તો અવી ઇન્ફોટેક સમજીએ કે પાટણની પાર્ટી છે, તો આપણે એડ્રેસમાં એડ કરીશું પાટણ. એમનું સ્ટેટ એડ કરીશું ગુજરાત. પિનકોડને જે પણ વિગત જે પ્રમાણે દાખલ કરવાની થતી હોય તે પ્રમાણે તમારે એન્ટર કરવાની રહેશે. ત્યારબાદ એક્સેપ્ટ કરવાથી તમે જોઈ શકો છો કે આપણું ખાતું એક્સેપ્ટ થયેલું તમને જોવા મળશે. ત્યારબાદ આપણે હવે બીજી પાર્ટીને વસ્તુની વેચેલી છે, તો અહીંથી કઈ પાર્ટીની વસ્તુ વેચેલી છે, તો વસ્તુ વેચેલી છે આપણે સચિનને, તો અહીંથી સચિનનું લેઝર બનાવવાનું રહેશે. સચિન છે એ આપણો કસ્ટમર છે, તો એનું દેવાદાર તરીકેનું ખાતું બનશે, તો આપણે ગ્રુપ સિલેક્ટ કરીશું સન્ડ્રી ડેટર્સ. એની અંદર પણ આપણે સચિનનું ને જે પણ એડ્રેસ નાખવાનું આવતું હશે તે એડ્રેસની વિગતને ફિલ કરવાની રહેશે. ત્યારબાદ અહીંથી આના લેઝરને પણ આપણે એક્સેપ્ટ કરીશું. અત્યારે આપણે બે પાર્ટી સાથે લેવડ દેવડ કરી છે, એક કરી છે અવી ઇન્ફોટેક સાથે અને બીજી કરી છે સચિન સાથે, તો બંને પાર્ટીઓના આપણે લેઝર તૈયાર કરી દીધા. ત્યારબાદ ખરીદી પણ કરેલી છે અને વેચાણ પણ કરેલી છે, તો ખરીદી માટે અહીંથી આપણે લેઝર ક્રિએટ કરવાનું રહેશે પરચેસ. પરચેસના અંડરમાં આપણે ગ્રુપ લેવાનું આવશે પરચેસ, તો અહીંથી પરચેસ એકાઉન્ટના ગ્રુપને સિલેક્ટ કરીશું. ત્યારબાદ આ લેઝરને આપણે એક્સેપ્ટ કરીશું. હવે વેચાણ પણ કરેલ છે, તો વેચાણ માટે આપણે લેઝર બનાવવાનું રહેશે સેલ્સ. એની અંદર જેમ પરચેસમાં પરચેસ આવે છે એવી જ રીતે સેલ્સના અંડરમાં આપણે ગ્રુપ સિલેક્ટ કરવાનું આવશે સેલ્સ એકાઉન્ટ. હવે ખરીદ પરતની પણ એન્ટ્રી લેવાની થશે અને વેચાણ પરતની પણ એન્ટ્રી લેવાની થશે, તો તેના માટે આપણે ખાતા બનાવવાના રહેશે પરચેસ રિટર્ન અને સેલ્સ રિટર્ન. તો ખરીદ પરત માટે આપણે ખાતું બનાવવાનું રહેશે પરચેસ રિટર્ન, તો અહીંથી લેઝર ક્રિએટ કરીશું પરચેસ રિટર્ન. પરચેસ રિટર્નની અંદર ગ્રુપ લેવામાં આવશે પરચેસ અકાઉન્ટ. કેમ? તો કે જે ખરીદ પરત થવાની છે તે પરચેસ રિલેટેડ જ છે, એટલે કે ખરીદીના આધારે જ ખરીદ પરત થવાની છે, તો પરચેસ અકાઉન્ટ ગ્રુપ સિલેક્ટ કરીશું. ત્યારબાદ વેચાણ પરતની પણ એન્ટ્રી લેવાની છે, તો અહીંથી આપણે અકાઉન્ટ બનાવીશું સેલ્સ રિટર્ન.
જેમ પરચેસ રિટર્નના અકાઉન્ટની અંદર આપણે પરચેસ અકાઉન્ટનો ઓપ્શન ચૂઝ કર્યો હતો, એવી જ રીતે સેલ્સ રિટર્નના અંડરમાં આપણે અહીંથી ગ્રુપ સિલેક્ટ કરીશું સેલ્સ અકાઉન્ટ. અહીંથી જે પણ જરૂરી લેઝર એટલે કે જરૂરી ખાતા હતા તે ખાતાને આપણે ક્રિએટ કરી ચૂક્યા છીએ. ત્યારબાદ હવે મારે સ્ટોક આઇટમને ક્રિએટ કરવું છે તો આપણે એસ્કેપ કી વડે બહાર નીકળવાનું રહેશે. હવે અહીંથી આપણે જો સ્ટોક આઇટમ બનાવવા માંગતા હોય તો સ્ટોક આઇટમમાં જવાનું રહેશે. હવે સ્ટોક આઇટમ બનાવ્યા પહેલા મારી જે સ્ટોક આઇટમ છે એ કયા ગ્રુપમાં જાય છે તેના માટે મારે એક ગ્રુપ તૈયાર કરવું છે. તો અહીંથી સ્ટોક ગ્રુપના ઓપ્શનમાં જવાનું રહેશે. સ્ટોક ગ્રુપની અંદર ગયા બાદ તમે જે પણ સ્ટોક એડ કરવા માંગતા હોય તેના આધારે તેનું નામ દાખલ કરવાનું રહેશે. તો અત્યારે સમજી લઈએ કે આ જે કમ્પ્યુટર છે એ આપણે ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ છે, તો અત્યારે મારે સ્ટોક ગ્રુપ તૈયાર કરવું છે કે ઇલેક્ટ્રોનિક્સ. તો અહીંથી આપણે કે ઇલેક્ટ્રોનિક્સ એડ કરીશું. ઇલેક્ટ્રોનિક સ્ટોક ગ્રુપ બનાવ્યા બાદ આને આપણે સેવ કરવાનું રહેશે. હવે એસ્કેપ કરીને આપણે બહાર નીકળીશું. હવે જે આપણે સ્ટોક ગ્રુપ બનાવ્યું છે તેના આધારે આપણે એનું યુનિટ બનાવવાનું રહેશે કે જે આપણે કમ્પ્યુટર ખરીદ્યા છે તે આપણે પીસીસમાં છે કે શામાં છે. ઘણીવાર કોઈ વસ્તુ ખરીદીએ તો ઘણીવાર કોઈ પ્રોડક્ટ કિલોગ્રામમાં પણ આવતી હોય છે, ડઝનમાં પણ આવતી હોય છે, લીટરમાં પણ આવતી હોય છે, પેકેટ્સમાં પણ આવતી હોય છે, નંગ્સમાં પણ આવતી હોય છે. આપણે એ જે પ્રોડક્ટ છે એની ક્વોન્ટિટી કેવી રીતે છે તો એ બતાવવાનું રહેશે. તો આપણે Units ક્રિએટ કરી દઈશું કે અત્યારે જે ખરીદી કરી છે તે પીસીસમાં છે કે કમ્પ્યુટર છે એક પીસ, બે પીસ, ત્રણ પીસ, તો આપણે પીસીસ સિલેક્ટ કરીશું. ફોર્મલ નેમમાં આપણે એનું ફૂલ ફોર્મ એન્ટર કરી શકીએ છીએ, પણ અત્યારે મારે ફૂલ ફોર્મ એન્ટર કરવાની કોઈ જરૂર નથી. તો આપણું જે Units છે તેને ક્રિએટ કરી દઈએ. હવે આપણે સ્ટોક આઇટમ બનાવવા માંગતા હોય તો એસ્કેપ કરીને બહાર નીકળીશું. સ્ટોક આઇટમ બનાવવા માટે આપણે જવાનું રહેશે સ્ટોક આઇટમના ઓપ્શનમાં. સ્ટોક આઇટમના ઓપ્શનની અંદર ગયા બાદ અહીંથી તમને પૂછવામાં આવે છે કે તમે જે સ્ટોક આઇટમ બનાવવા માંગો છો તેનું નામ તમે દાખલ કરો. તો આપણે અત્યારે સ્ટોક આઇટમ બનાવવાની છે કોમ્પ્યુટર, તો અહીંથી સ્ટોક આઇટમનું નામ આપણે એડ કરીએ છીએ કમ્પ્યુટર. ત્યારબાદ એન્ટર કરીશું તો અંડરમાં આપણને પૂછવામાં આવે છે, જે અંડરમાં ઓપ્શન પૂછવામાં આવે છે તે છે આપણું સ્ટોક ગ્રુપ. તમે જે પણ લેઝર ક્રિએટ કરો છો તો લેઝરના અંડરમાં તમે ગ્રુપ સિલેક્ટ કરી શકો છો, જેમ કે bank account, sundry creditors, sundry debtors, purchase છે, સેલ્સ છે, સિક્યોર લોન છે, અનસિક્યોર લોન છે, એક્સપેન્સીસના ગ્રુપ છે, એ બધા ગ્રુપ્સને સિલેક્ટ કરવાના આવશે. જ્યારે આ જે કમ્પ્યુટર છે તે કમ્પ્યુટર આપણું કોઈ લેઝર નથી, કોઈ ખર્ચો નથી, કોઈ બેંક નથી, તો આપણે અહીંથી એવા ગ્રુપ સિલેક્ટ કરવાનો ઓપ્શન આવશે નહીં. તો અહીંથી જે અંડરમાં ગ્રુપ સિલેક્ટ કરવાનું આવે છે તે શું છે? તો તે છે આપણું સ્ટોક ગ્રુપ. એટલે કે તમારો જે સ્ટોક અત્યારે આવે છે તે તમે કયા ગ્રુપમાં એડ કરવા માંગો છો. આપણે ઘણી બધી વસ્તુ એક સાથે વેચાણ કરતા હોઈએ, જેમ કે સ્ટેશનરી વેચતા હોઈએ, ઇલેક્ટ્રોનિક્સ પ્રોડક્ટ પણ વેચીએ છીએ, તો જે સ્ટોક એડ થાય છે તે આપણે બતાવવાનો રહેશે કે સ્ટેશનરીમાં ઉમેરવામાં આવશે કે ઇલેક્ટ્રોનિક્સમાં ઉમેરવામાં આવશે. તો અત્યારે જ મારું જે કમ્પ્યુટર છે તે ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ છે, તો આપણે અહીંથી આગળથી સ્ટોક ગ્રુપ બનાવી ચૂક્યા છીએ. જો તમે સ્ટોક ગ્રુપ બહારથી બનાવેલ ના હોય તો તમને અહીંથી પણ ઓપ્શન મળવાનો છે ક્રિએટનો ઓપ્શન.
ક્રિએટના ઓપ્શનની અંદર જવાથી તમે સ્ટોક ગ્રુપને અંદરથી પણ ક્રિએટ કરી શકો છો અને સ્ટોક ગ્રુપને ક્રિએટ કરવા માટે તમે શોર્ટકટ કી પણ યુઝ કરી શકો છો. શોર્ટકટ કી આપણને જોવા મળી રહેવાની છે અલ્ટ સાથે સી, કે તમે અલ્ટ સી નો ઉપયોગ કરો છો તો પણ તમે તમારા સ્ટોક ગ્રુપને ક્રિએટ કરી શકો છો. તો અહીંથી અંડરમાં અત્યારે સ્ટોક ગ્રુપ આપણે તૈયાર છે પહેલાથી, તો સ્ટોક ગ્રુપને સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ યુનિટ પૂછવામાં આવે છે, તો યુનિટને પણ તમે અહીંથી ક્રિએટ કરવા માંગતા હોય તો અહીંથી ક્રિએટ પણ કરી શકો છો. જ્યારે અલ્ટ સી નો ઓપ્શનનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંથી આપણે અત્યારે યુનિટ જોઈએ છે પીસીસ, તો આપણે પીસીસને સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ અહીંથી નીચે આપણને પૂછે છે ઓપનિંગ બેલેન્સ, એટલે કે શરૂઆતનો કોઈ સ્ટોક હોય, એટલે કે કમ્પ્યુટર ધંધામાં પહેલેથી કોઈ પડ્યા હોય તો આપણે એને ક્વોન્ટિટી, રેટ અને એની જે પણ વેલ્યુ આવતી હશે એ વિગતને દર્શાવી શકીએ છીએ. હવે અત્યારે મારી પાસે કોઈ કોમ્પ્યુટર પડ્યા નથી તો આપણે ઓપનિંગ બેલેન્સને દર્શાવવાની જરૂર નથી. આ જે Stock Item છે તેને આપણે એક્સેપ્ટ કરી લઈએ. હવે આપણે જે જે જરૂરી ખાતાઓ હતા, જરૂરી Stock Item હતી, જરૂરી Units હતા, જરૂરી સ્ટોક ગ્રુપ હતા, તે બધી વિગતને આપણે ક્રિએટ કરી ચૂક્યા છીએ. હવે જો એમાં કોઈ ભૂલ હોય અને તમે ફેરફાર કરવા માંગતા હોય તો પાછળથી ફેરફાર કરવા જવા માટે તમારે અલ્ટરના ઓપ્શનનો ઉપયોગ કરવાનો રહેશે. અલ્ટરના ઓપ્શનની અંદર તમે જેમાં પણ ચેન્જીસ કરવા માંગતા હોય, જો કોઈ ખાતામાં ભૂલ કરી હોય તો લેઝરમાં જવાનું રહેશે. તમે લેઝરમાં એન્ટર થાવ છો તો લેઝરમાં તમે જેટલા પણ લેઝર એટલે કે ખાતા બનાવ્યા હશે તે ખાતાઓનું લિસ્ટ તમને જોવા મળી રહેવાનું છે. તે જે પણ લેઝરમાં ફેરફાર કરવા માંગતા હોય તે લેઝરના ઓપ્શનમાં જઈને તમે ચેન્જીસ કરાવી શકો છો. જો સ્ટોક ગ્રુપમાં ને એમાં કંઈ ભૂલ હોય તો નીચે તમને ઓપ્શન જોવા મળી જ રહેવાના છે, જેમ ક્રિએટમાં જોવા મળતા હતા એ પ્રમાણે સેમ તમને સ્ટોક ગ્રુપમાં ફેરફાર કરવા માંગતા હોય સ્ટોક ગ્રુપ બદલી શકો છો. સ્ટોક આઇટમમાં ફેરફાર કરવા માંગતા હો તો એની અંદર ફેરફાર કરી શકો છો. જો યુનિટ્સમાં ફેરફાર કરવા માંગતા હો તો યુનિટ્સમાં ફેરફાર કરી શકો છો. હવે અત્યારે મારે ફેરફાર કરવાની કોઈ જરૂર નથી, કેમ કે આપણે પહેલેથી જે પણ સ્ટોક આઇટમ્સને ક્રિએટ કરેલ છે તેને પ્રોપરલી ક્રિએટ કરેલ છે, તેની અંદર આપણે કોઈ ભૂલ રાખેલ નથી. હવે આપણે ચાલો કે જે જે જરૂરી વિગત હતી તે આપણે ટેલીની અંદર એડ કરી ચૂક્યા છીએ. હવે આ જે Stock Item લેઝર્સના આધારે આમના મારે ટ્રાન્ઝેક્શન કરવા છે, એટલે કે લેવડ દેવડ નોંધવી છે, તો આપણે અહીંથી ટ્રાન્ઝેક્શન માટે તમને ઓપ્શન જોવા મળી રહેવાનો છે ટ્રાન્ઝેક્શન, કે જેની અંદર વાઉચર એન્ટ્રી કરવા માંગીએ છીએ તો આપણે જવાનું રહેશે વાઉચરના મોડમાં. તો અહીંથી વાઉચરમાં આપણે એન્ટર કરીશું. વાઉચરની અંદર ગયા બાદ હવે આપણે સૌથી પહેલા કઈ એન્ટ્રી પાડવાની છે, તો આપણો જે ડેટા છે તેની અંદર આપણે જોઈ લઈએ કે સૌથી પહેલી આપણું ટ્રાન્ઝેક્શન કયું છે. તો પહેલું ટ્રાન્ઝેક્શન આપણને જોવા મળે છે એક સાત અવી ઇન્ફોટેકમાંથી દસ નંગ કમ્પ્યુટર અઢાર હજાર ત્રણસોના ભાવે આપણે ખરીદ્યા છે. આ એન્ટ્રીને આપણે ટેલીની અંદર પાસ કરાવવાની થાય છે. તો હવે ખરીદી કરી છે તો ખરીદી માટે અત્યારે આપણે વાઉચરનો ઉપયોગ કરીશું પરચેસ. પરચેસ વાઉચરને અહીંથી માઉસની ક્લિક વડે આપણે યુઝ કરી શકીએ છીએ. માઉસની ક્લિકનો ઉપયોગ ના કરવો હોય અને શોર્ટકટ કીનો ઉપયોગ કરવો હોય તો પરચેસ માટે આપણને શોર્ટકટ કી જોવા મળે છે એફ નાઇન. તમે એફ નાઇન કી પ્રેસ કરો છો તો તમે જોઈ શકો છો કે તમારી સામે પરચેસ વાઉચરની ડિસ્પ્લે ઓપન થયેલી જોવા મળે છે.
જેમાં સૌથી પહેલા આપણને પૂછવામાં આવે છે સપ્લાયર ઇનવોઇસ નંબર. એટલે આપણે જ્યારે પણ પરચેસના કે સેલ્સના ટ્રાન્ઝેક્શન કરીશું તો બિલના આધારે જ કરવાના છીએ. તો આપણે જ્યારે ખરીદી કરી હશે ત્યારે સામેવાળી જે પણ પાર્ટી હશે તેને આપણને એક ઇનવોઇસ એટલે કે બિલ આપેલું હશે. તો એ બિલની અંદર એનો જે ઇનવોઇસ નંબર હોય, એક્ઝામ્પલ તરીકે અત્યારે આનો બિલ નંબર છે અઠ્ઠાવન ત્રેવીસ, તો આપણે ઇનવોઇસ નંબરને દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ આપણે એન્ટર કરીશું તો આપણને ડેટ પૂછવામાં આવે છે. હવે ડેટ આપણી એક ચાર નથી, ડેટ આપણી છે એક સાત. તમે જોઈ શકો છો કે અહીં એક ચાર બતાવે છે અને આ બાજુ ટ્રાન્ઝેક્શનનું જે આપણે ડેટ છે એ પણ એક ચાર બતાવે છે. હવે આપણે ડેટ રાખવાની છે અત્યારે એક સાત. તો ડેટ ચેન્જ કરવા માટે તમે અહીંથી ડેટના ઓપ્શનને યુઝ કરી શકો છો. ડેટ બદલવા માટે આપણે અહીંથી એફ ટુ કીનો ઉપયોગ કરીશું. અત્યારે આપણે ટ્રાન્ઝેક્શન કરવાનું છે એક સાત બે હજાર ને પચીસમાં, તો અહીંથી એક સાત બે હજાર પચીસ સિલેક્ટ કરીશું. અહીં જે પણ ડેટ છે તે પણ આપણે એક સાત બે હજાર પચીસ સિલેક્ટ રાખવાની થશે. હવે કઈ પાર્ટી પાસેથી ખરીદી કરી છે? તો અત્યારે ખરીદી કરી છે અવી ઇન્ફોટેક પાસેથી, તો આનું આપણે લેઝર સિલેક્ટ કરવાનું રહેશે. આપણને પૂછે છે પાર્ટી નેમ, એટલે કે જે પણ પાર્ટી હોય, તો પાર્ટી કઈ છે? તો પાર્ટી અવી ઇન્ફોટેક છે. એનું લેઝર આપણે બહારથી બનાવી ચૂકેલા છીએ. જો તમે લેઝર બહારથી ના બનાવેલું હોય તો તમને અહીંથી ઓપ્શન જોવા મળી રહેવાનું છે ક્રિએટનું. ક્રિએટના ઓપ્શનમાં જઈને પણ તમે લેઝર બનાવી શકો છો. જ્યારે શોર્ટકી તો આપણી પાસે છે જ અલ્ટ સાથે સી, કે તમે અલ્ટ સાથે સી શોર્ટકીનો ઉપયોગ કરો છો તો પણ તમે લેઝર ક્રિએશનના ડિસ્પ્લેમાં એન્ટર થઈ શકો છો. હવે ચાલો આપણે કે આ લેઝર ક્રિએશન જોઈ લઈએ કે બહારથી જે લેઝર ક્રિએટ થાય છે અને અહીંથી જે લેઝર ક્રિએટ થાય છે બંનેમાં કંઈ ફરક છે. તો અહીંથી આપણે ક્રિએટના ઓપ્શનમાં જઈએ. તમે બહારથી જોયું હતું કે જે લેઝર ક્રિએશનની ડિસ્પ્લે હતી એ પ્રાઇમરી ડિસ્પ્લે હતી, જ્યારે અત્યારે તમે અહીં જોઈ શકો છો કે જે આ લેઝર ક્રિએશનની ડિસ્પ્લે છે એ આપણને સેકન્ડરી ડિસ્પ્લે જોવા મળે છે. એટલે કે આ જે લેઝર ક્રિએશનની ડિસ્પ્લે આપણે શોર્ટ રીતે ઓપન કરી છે. બાકી તો ભાગ વનની અંદર આપણે મેન્યુઅલી લેઝર કેવી રીતે ક્રિએટ કરવા તે ઓપ્શનને વિગતવાર સમજી ગયા હતા. હવે અત્યારે મારે લેઝર ક્રિએટ નથી કરવું તો એસ્કેપ કી વડે આપણે બહાર નીકળીશું. સૌથી પહેલા પાર્ટી, તો પાર્ટી આપણી પાસે છે તો પાર્ટીના લેઝરને સિલેક્ટ એટલે કે તેના પર એન્ટર આપવાનું રહેશે. ત્યારબાદ જે જરૂરી ઇન્ફોર્મેશન હોય તે ઇન્ફોર્મેશનને ફિલ કરવાની રહેશે. અત્યારે મારે વિગત નથી ફિલ કરવી, આ બધી વિગતને આપણે લેઝરમાં આગળ સેટ કરી ચૂક્યા છીએ. ત્યારબાદ તમને પૂછવામાં આવે છે પરચેસ લેઝર એટલે કે ખરીદી માટેનું ખાતું. તો ખરીદી માટે કયા ખાતાનો ઉપયોગ થશે? તો ખરીદી માટે આપણે ખાતાનો ઉપયોગ થશે પરચેસ. તો પરચેસને લગતું લેઝર પણ આપણે આગળ તૈયાર કરી ચૂક્યા છીએ, તો પરચેસના લેઝરને સિલેક્ટ કરીશું. ત્યારબાદ આપણને પૂછવામાં આવે છે નેમ ઓફ આઇટમ, કે તમે આ જે પાર્ટી છે અવી ઇન્ફોટેક તેની પાસેથી કઈ પ્રોડક્ટ પરચેસ કરી છે. તો આ પાર્ટી પાસેથી આપણે અત્યારે પરચેસ કર્યા છે કોમ્પ્યુટર. તો કોમ્પ્યુટરની Stock Item પણ આપણે આગળ બનાવી ચૂકેલા છીએ, તો કોમ્પ્યુટરની જે Stock Item હોય તેને આપણે સિલેક્ટ કરીશું. ઉપર જે પ્રમાણે જોયું કે પાર્ટી બનાવવી હોય કે પરચેસનું લેઝર બનાવવું હોય તો આપણે અલ્ટ સીના આધારે બનાવી શકતા હતા. તે જ મુજબ સ્ટોક આઇટમને બનાવવા માટે પણ તમે અલ્ટ સીનો ઉપયોગ કરી શકો છો, કાં તો ક્રિએટના ઓપ્શનનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંથી આપણે અત્યારે કમ્પ્યુટરને સિલેક્ટ કરવાનું છે.
હવે અહીંથી આપણને પૂછવામાં આવે છે ક્વોન્ટિટી, કે તમે કેટલી પ્રોડક્ટ પરચેસ કરી છે, એટલે કે કેટલા કોમ્પ્યુટર ખરીદ્યા છે. તો અવી ઇન્ફોટેક પાસેથી આપણે કોમ્પ્યુટર ખરીદ્યા છે. ડેટામાં જોઈ શકો છો કે દસ કોમ્પ્યુટર અઢાર હજાર ત્રણસોના ભાવે. તો ક્વોન્ટિટી આપણે એડ કરીશું દસ અને રેટમાં એડ કરીશું અઢાર ત્રણસો. તમે જોઈ શકો છો કે આ જે બતાવે છે પર પીસનો ભાવ છે, એટલે કે એક પીસના અઢાર હજાર ત્રણસો છે, એટલે દસ પીસનો ભાવ તમે જોઈ શકો છો કે ટોટલ વેલ્યુ થાય છે એની એક લાખ ને ત્ર્યાસી હજાર. અહીંથી આપણે એન્ડ ઓફ લિસ્ટ આપી દઈશું કે આપણા લિસ્ટની અંદર પ્રોડક્ટ એક જ છે, બીજી કોઈ પ્રોડક્ટ નથી. હજુ કદાચ બીજી કોઈ પ્રોડક્ટ એડ કરવા માંગતા હોય તો આપણે એન્ટર પ્રેસ કરીશું. એન્ટર કર્યા બાદ હજુ તમે બીજી પ્રોડક્ટ એડ કરવા માંગતા હો તો એડ કરાવી શકો છો. અલ્ટ સી ના આધારે પણ એડ કરાવી શકો છો અને Stock Item પહેલેથી બનાવેલી હોય તો તેને સિલેક્ટ પણ કરી શકો છો. હવે અહીંથી એન્ટ્રી આપણે સિલેક્ટ થઈ ગઈ છે, પ્રોપર એન્ટ્રી આપણે કમ્પ્લીટ ક્લિયર કરી ચૂક્યા છીએ. હવે અહીંથી નેરેશન, એટલે કે તમે આના વિશે કંઈ નોંધ દર્શાવવા માંગતા હોય તો આપણે નોંધ દર્શાવી શકીએ છીએ. અત્યારે મારે કંઈ નોંધ નથી બતાવી. અહીંથી આપણે જે પણ એન્ટ્રી છે તેને એક્સેપ્ટ કરી લઈએ. હવે આપણે એસ્કેપ કરીને બહાર જઈએ. હવે આપણે પહેલા આપણી સ્ટોક સમરી ચેક કરી લઈએ કે સ્ટોકની અંદર જે તે પ્રોડક્ટ આપણે ખરીદી છે તે એડ થઈ ગઈ છે કે નહીં. તો અહીંથી આપણે સ્ટોક ચેક કરવા માટે જવાનું રહેશે સ્ટોક સમરીમાં. સ્ટોક સમરીમાં તમે જોઈ શકો છો કે અત્યારે આપણી પાસે સ્ટોક અવેલેબલ છે કોનો, તો કે ઇલેક્ટ્રોનિક્સનો સ્ટોક અવેલેબલ છે, જેમાં ટોટલ વેલ્યુ છે ઇલેક્ટ્રોનિકના સ્ટોકની આપણી પાસે એક લાખ ને ત્ર્યાસી હજાર. ઇલેક્ટ્રોનિકમાં કઈ કઈ પ્રોડક્ટ છે તો તેના ઉપર એન્ટર આપવા તમે જોઈ શકો છો કે ઇલેક્ટ્રોનિકમાં આપણી પાસે કમ્પ્યુટર અવેલેબલ છે, જેમાં દસ ક્વોન્ટિટી છે આપણી પાસે. રેટ આપણે આગળ જે મુજબ ખરીદી કરી હતી એ મુજબ આપણને રેટ અને વેલ્યુ શો કરે છે. હવે આપણે એસ્કેપ કરીને બહાર આવી આવી જઈએ. હવે અહીંથી આપણે વાઉચરના ઓપ્શનમાં ફરીથી એન્ટર થઈએ. હવે આપણે સેકન્ડ નંબરની એન્ટ્રી જોઈ લઈએ કે બીજા નંબરની એન્ટ્રી છે તે પણ આપણને એક સાથમાં જ આપેલી છે કે સચિનને પાંચ નંગ કમ્પ્યુટર વીસ હજાર ચારસોના ભાવે આપણે વેચ્યા છે. હવે વેચાણ કર્યું છે તો વેચાણની એન્ટ્રીને તો આપણે પરચેસમાં આપી શકવાના નથી. તો વેચાણની એન્ટ્રી આપવા માટે અહીંથી આપણે વાઉચરનો ઉપયોગ કરીશું સેલ્સ, જેના માટે શોર્ટકટ કી આપણને જોવા મળે છે એફ એટ. સેલ્સના વાઉચરમાં સૌથી પહેલા તો પાર્ટી, તો પાર્ટી કઈ છે, તો પાર્ટી આપણને જોવા મળે છે સચિન. તો સચિનની અંદર આપણે એન્ટર કરીશું. સચિનની અંદર જે પણ વિગત આપણે ભરવાની આવતી હશે તે વિગતને આપણે ફિલ કરીશું. લેઝર ક્રિએટ કરતી વખતે જે જરૂરી વિગત હતી તે વિગતને આપણે ભરી ચૂક્યા છીએ. ત્યારબાદ સેલ્સ લેઝર એટલે કે વેચાણને લગતું ખાતું સિલેક્ટ કરવાનો ઓપ્શન છે, તો વેચાણ માટે આપણે લેઝર આવશે સેલ્સ, તો સેલ્સના લેઝરને પણ બનાવી ચૂક્યા છીએ. હવે Stock Item કઈ વેચી છે આપણે, અહીંથી નેમ ઓફ આઇટમ પૂછે છે, એટલે કે તમે કઈ પ્રોડક્ટ સેલ કરી છે. તો આપણી પાસે અત્યારે કોમ્પ્યુટર અવેલેબલ છે, તો કોમ્પ્યુટર આપણે સેલ કર્યા છે. કોમ્પ્યુટર કેટલા સેલ કર્યા છે, તો કોમ્પ્યુટર આપણે જોઈ લઈએ આપણા ડેટાની અંદર કે પાંચ કોમ્પ્યુટર વેચ્યા છે વીસ હજાર ચારસોના ભાવે. તો ક્વોન્ટિટી એડ કરીશું પાંચ, અહીંથી ભાવ એડ કરીશું વીસ હજાર ને ચારસો.
એની ટોટલ વેલ્યુ બતાવે છે એક લાખ ને બે હજાર. આ જે વીસ ચારસો ભાવ છે એ પર પીસનો ભાવ છે, એટલે કે એક પીસના આપણે વીસ હજાર ચારસો ભાવ રાખેલ છે. આ એન્ટ્રીને આપણે સેટ કરી દઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણી એન્ટ્રી જે સેલ્સની હતી એ પણ આપણે ક્લિયર કરી ચૂક્યા છીએ. હવે આ એન્ટ્રીને પણ આપણે એક્સેપ્ટ કરવાનું રહેશે. હવે ત્યારબાદ ચાલો આગળ ડેટામાં જોઈએ કે આગળ કઈ એન્ટ્રી છે. હવે જોઈ લો કે આગળ બે તારીખમાં એન્ટ્રી બતાવે છે કે સચિન પાસેથી બે નંગ કમ્પ્યુટર પરત આવ્યા. કે સચિનને આપણે જે કમ્પ્યુટર વેચાતા એમાંથી સચિને બે નંગ કમ્પ્યુટર કોઈ કારણસર આપણને પાછા મોકલાવ્યા છે. તો વેચ સચિન પાસેથી વેચેલો માલ આપણને પાછો મળ્યો છે, તો વેચાણ પરતની એન્ટ્રી આપણે આપવાની થશે. તો વેચાણ પરતની એન્ટ્રી માટે આપણે વાઉચરનો ઉપયોગ કરીશું ક્રેડિટ not, જેના માટે આપણી પાસે શોર્ટકટ કી છે અલ્ટ સાથે એફ સિક્સ. અલ્ટ સાથે તમે એફ સિક્સ કરો છો તો તમે જોઈ શકો છો કે તમારી સામે અત્યારે વાઉચર જોવા મળે છે ક્રેડિટ not, એટલે કે વેચાણ પરતની એન્ટ્રી આપવા માટેનું વાઉચર છે. તો સૌથી પહેલા પાર્ટી, કે કઈ પાર્ટી પાસેથી માલ પાછો આવ્યો છે. તો અત્યારે પાર્ટી છે સચિન, કે સચિન પાસેથી મને માલ પરત મળ્યો છે, તો પાર્ટી સિલેક્ટ કરીશું સચિન. ત્યારબાદ લેઝર અકાઉન્ટની અંદર આપણે દર્શાવવાનું રહેશે કે શાની લેવડ દેવડ છે, તો વેચાણ પરતની લેવડ દેવડ છે, એટલે આપણે ખાતું સિલેક્ટ કરવાનું રહેશે સેલ્સ રિટર્ન. કઈ પ્રોડક્ટ પાછી આવી છે, તો કોમ્પ્યુટર વેચ્યા હતા એટલે સ્વાભાવિક છે કે કોમ્પ્યુટર જ મને પરત મળ્યા હશે. કોમ્પ્યુટર કેટલા કોમ્પ્યુટર પરત મળ્યા છે, તો બે કોમ્પ્યુટર મને પરત મળ્યા છે. કોમ્પ્યુટર જે સચિનને વેચાતા એ વીસ હજાર ચારસોના ભાવે વેચાતા, તો જ્યારે પરત લઈશું આપણે કોમ્પ્યુટર ત્યારે પણ આપણે એનો ભાવ ગણવાનો રહેશે વીસ હજાર ને ચારસો, એટલે કે ટોટલ આપણે સામાન ચાલીસ હજારનો ચાલીસ હજાર આઠસોનો સામાન પરત લીધેલો છે. આ એન્ટ્રી થઈ ગઈ છે ક્રેડિટ not. હવે એન્ટ્રીને એક્સેપ્ટ કરી નાખીએ. ત્યારબાદ ચાલો કે આ કમ્પ્યુટર જે સચિનને વેચાતા એ કમ્પ્યુટર આપણને પાછા મળ્યા છે, તો જે આ કમ્પ્યુટર છે એ આપણે હવે આપણો જે પણ ડીલર હશે તે ડીલરને પાછા મોકલાવાના થશે. તો તમે જોઈ શકો છો કે એન્ટ્રીમાં અવી ઇન્ફોટેકને બે કમ્પ્યુટર પરત કર્યા છે આપણે. તો કમ્પ્યુટર પરત આપણે કર્યા છે તો આપણા માટે ખરીદ પરત ગણાશે. તો ખરીદ પરતની એન્ટ્રી આપણે આપીશું અલ્ટ એફ ફાઈવમાં, એટલે કે ડેબિટ નોટના વાઉચરમાં. તો સૌથી પહેલા પાર્ટી, કે કઈ પાર્ટીને પાછા મોકલાવ્યા છે આપણે કમ્પ્યુટર, તો અવી ઇન્ફોટેકને મોકલાવ્યા છે, તો પાર્ટી સિલેક્ટ કરીશું અવી ઇન્ફોટેક. લેઝર અકાઉન્ટમાં આપણે સિલેક્ટ કરવાનું રહેશે પરચેસ રિટર્ન, એટલે કે ખરીદ પરતની લેવડ દેવડ છે. શું ખરીદ પરત કરી છે, તો કે કોમ્પ્યુટર પાછા મોકલાવ્યા છે. કેટલા પાછા મોકલાવ્યા છે, તો કે જે બે આપણને પાછા મળ્યા છે તે જ કોમ્પ્યુટર આપણે પાછા મોકલાવ્યા છે. અવી ઇન્ફોટેક પાસેથી આપણે માલ સામાન ખરીદ્યો તો અઢાર હજાર ત્રણસોના ભાવે, તો આપણે પરત પણ કરીશું અઢાર હજાર ત્રણસોના ભાવે. અહીંથી આપણે એન્ટ્રીને ક્લિયર કરીશું, એન્ટ્રીને સેવ કરી લઈએ, એટલે કે એક્સેપ્ટ કરી લઈએ. હવે આપણે આ જે લેવડ દેવડ કરી એના આધારે આપણો સ્ટોક સમરીનો રિપોર્ટ ચેક કરી લઈએ. તો અહીંથી આપણે એસ્કેપ કરીને બહાર નીકળીએ અને અહીંથી સ્ટોક સમરીમાં જઈને રિપોર્ટ ચેક કરી લઈએ કે ઇલેક્ટ્રોનિક્સમાં અત્યારે આપણી પાસે ટોટલ એકાણું હજાર પાંચસોનો સામાન પડ્યો છે. ઇલેક્ટ્રોનિકમાં એન્ટર કરીએ તો કોમ્પ્યુટર તમે જોઈ શકો છો કે અત્યારે આપણી પાસે પાંચ પડ્યા છે.
કેમ પાંચ બતાવે છે? તો સૌથી પહેલા તો આપણે કોમ્પ્યુટર જ્યારે ખરીદ્યા ત્યારે દસ કમ્પ્યુટર ખરીદ્યા હતા. ત્યારબાદ આપણે સચિનને પાંચ કોમ્પ્યુટર સેલ કર્યા એટલે સ્ટોક અવેલેબલ રહેશે પાંચ કોમ્પ્યુટરનો. ત્યારબાદ આપણને બીજા બે કમ્પ્યુટર સચિન પાસેથી પાછા મળ્યા તો ટોટલ સ્ટોક થઈ ગયો સાતનો. પરંતુ એના એ જ કોમ્પ્યુટર આપણે અવી ઇન્ફોટેકને પાછા મોકલાવ્યા છે, તેટલા માટે બે સ્ટોક માઇનસ થઈ ગયો. અહીંથી તમે જોઈ શકો છો કે સ્ટોક આપણો પાંચનો બતાવે છે. તમે જે ટ્રાન્ઝેક્શન કર્યા છે, જે લેવડ દેવડ કરી છે, તે લેવડ દેવડને ચેક કરવા માંગતા હોય, જોવા માંગતા હોય તો અહીંથી તમને ઓપ્શન જોવા મળી રહેવાનો છે ડે બુક. ડે બુકના ઓપ્શનની અંદર તમે જોઈ શકો છો કે આ લેવડ દેવડો એક સાતની લેવડ દેવડ આપણને શો કરે છે. જે પણ લેવડ દેવડ તમારે ચેક કરવી હોય તેના ઉપર જઈને તમે એ વિગતને ચેક કરી શકો છો. ફૂલી ડિટેલ્સ જોવા માંગતા હોય તો શોર્ટકટ કી યુઝ કરી શકો છો અલ્ટ સાથે એફ વન. અલ્ટ સાથે એફ વન કરો છો, તમે જોઈ શકો છો કે ડિટેલ્સમાં આપણે એન્ટ્રી ચેક કરી શકીએ છીએ. આપણે આજે શીખી ગયા ટેલીમાં પરચેસ અને સેલ્સ એટલે કે ખરીદી અને વેચાણની એન્ટ્રી સ્ટોક સાથે આપવાની થાય છે તો તેને કેવી રીતે આપી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યું હોય તો અમારી S I Computer Education Patan ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને ભવિષ્યની અંદર આવનારા અવનવા વિડીયોને તમે નિહાળી શકો.